વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ વિશાળ આપણો જિલ્લો છે અને સ્વાભાવિક છે કે ખૂબ મોટા પ્રમાણમાં સરકારી જમીન આ જિલ્લામાં ઉપલબ્ધ છે. અલગ અલગ જાહેર હેતુઓ માટે આ સરકારી જમીનનો આપણે ઉપયોગ સ્વાભાવિકપણે કરતા હોઈએ છીએ. જે વિકાસના કામો પણ થતા હોય છે, વિકાસના કામો માટે પણ આંગણવાડી હોય, શાળા હોય કે કોલેજ જેવી સંસ્થાઓ બનાવવાની હોય, પાણી પુરવઠાની યોજનાઓ, આ તમામ માટે આપણે આ સરકારી જમીનનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલા માટે જ જે અલગ અલગ મહેસૂલી અધિકારીઓ છે, એ મહેસૂલી અધિકારીઓને આવી અગત્યની જે લોકેશન ઉપર આવેલી જગ્યાઓ છે, ખાસ કરીને શહેરી વિસ્તાર હોય, અગત્યના જે રસ્તાઓ આપણા આવેલા છે, આ રસ્તાઓ ઉપર કે મોકાની જે કહી શકાય એ પ્રકારની જે સરકારી જગ્યાઓ આવેલી છે, એની સ્થાનિકે અલગ અલગ તપાસની ટીમો બનાવી એની વિઝિટ કરવામાં આવે અને એની હાલની શું પરિસ્થિતિ છે, દબાણ છે કે દબાણ રહિત છે, એનું અપડેટેડ એનું રજિસ્ટર બનાવવામાં આવે અને જે દબાણ હેઠળની જગ્યાઓ હોય તો આગામી સમયમાં તબક્કાવાર આ જે દબાણો આઈડેન્ટિફાય થયેલા છે એને તબક્કાવાર હટાવવા માટેનું આયોજન કરવા માટેની સૂચનાઓ આપવામાં આવેલી છે. એ ચોક્કસ સરકારી જમીન જે પણ છે એ જાહેર હેતુ માટે ઉપયોગ થતો હોય છે. સમાજને, પબ્લિક એટ અ લાર્જ લાગુ પડતા જે બાબતો હોય, જેમ કે આંગણવાડીની છે, સ્કૂલ છે, આરોગ્ય કેન્દ્ર બનતું હોય છે, પાણી પુરવઠાની યોજનાઓ બનતી હોય છે, તો આ તમામ માટે સરકારી જમીનનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે સ્વાભાવિકપણે કે જ્યારે જાહેર હેતુ ત્યાં આપણે ઉપયોગ થઈ શકતો હોય ત્યારે વ્યક્તિગત હિત એમાં કોઈનું પણ જોવાનું રહેતું નથી હોતું. એટલે આ પ્રકારની સરકારી જમીન ઉપરના દબાણો હોય એ સ્વેચ્છાએ હટાવવામાં આવે એ ચોક્કસપણે ઈચ્છનીય છે. અને આમ છતાં પણ ક્યાંક આ રીતનું ન હોય તો વહીવટીતંત્રએ તબક્કાવાર એનું આયોજન કરી અને હટાવવાના રહે છે અને જે મુજબ એનું આઈડેન્ટિફિકેશન કરવા માટે અને આઈડેન્ટિફિકેશન કરી અને એની આગળની કાર્યવાહી કરવા માટે આપણે સૂચનાઓ અલગ અલગ મહેસૂલી અધિકારીઓને આપેલી છે. સરકારી જમીન અલગ અલગ ડિપાર્ટમેન્ટ હસ્તકની હોય છે, એટલે હાલમાં હું જે વાત કરી રહ્યો છું એ રેવન્યુ ડિપાર્ટમેન્ટ હસ્તકની જમીનની વાત કરી રહ્યો છું. નગરપાલિકા હસ્તકની જે હોય એ નગરપાલિકાએ હટાવવાનું રહેતું હોય છે. ગ્રામ પંચાયત હસ્તકની હોય તો એ પંચાયતી રાજની સંસ્થાઓએ એને હટાવવાનું રહેતું હોય છે. આરએનબી હોય છે, નેશનલ હાઈવે હોય છે અને અલગ અલગ ઓથોરિટી જેમ કે ફોરેસ્ટ વગેરે છે, તો અલગ અલગ ઓથોરિટી હસ્તકની આ જમીનો આવેલી હોય છે અને જે ઓથોરિટીનું સત્તાધિકાર ક્ષેત્ર આવતું હોય એ ઓથોરિટી એમના સત્તાધિકારી ક્ષેત્ર હેઠળની જમીનોમાં કાર્યવાહી કરી શકતું હોય છે. એટલે રેવન્યુ તંત્રની જ્યાં સુધી આ બાબત છે તો જે સરકારી જમીનો છે રેવન્યુ તંત્ર હસ્તકની, એ સરકારી જમીનોમાં મામલતદારશ્રી વગેરે કાર્યવાહી કરવાની થતી હોય છે. નગરપાલિકા હસ્તક સ્વાયત્ત સંસ્થા તરીકે નગરપાલિકાએ, જિલ્લા પંચાયત હસ્તકની જિલ્લા પંચાયતે, ફોરેસ્ટ હસ્તકની જમીન હોય તો ફોરેસ્ટ ખાતા તરફથી કાર્યવાહી કરવાની રહેતી હોય છે. લેન્ડ ગ્રેબિંગ ના અવારનવાર પ્રશ્નો ચોક્કસપણે ઉપસ્થિત થતા હોય છે. એ ખાનગી જમીનોમાં પણ વિશેષ કરીને હોય છે, સાથે સાથે સરકારી જાહેર હેતુ માટેની જમીનોમાં પણ આવતા હોય છે. એની આપણે જ્યારે પણ કોઈ અરજદારની અરજી આવતી હોય છે તો એની એક વ્યવસ્થાઓ ગોઠવવામાં આવેલી છે, જે પ્રમાણે એની ચકાસણી કરવામાં આવતી હોય છે અને એ ચકાસણી બાદ જો એમાં સત્ય હકીકત જણાય તો આ માટેની જે કમિટી બનાવવામાં આવેલી છે કાયદાકીય રીતે, એ કમિટીમાં એનો નિર્ણય કરવામાં આવતો હોય છે અને જ્યાં લેન્ડ ગ્રેબિંગ જણાય ત્યાં લેન્ડ ગ્રેબિંગ હેઠળની જે ફોજદારી રાહે પણ જે કાર્યવાહી કરવાની થતી હોય છે એ કાર્યવાહી સુનિશ્ચિત કરવામાં આવતી હોય છે. આ નિયમિત રીતે આ મિટિંગ વગેરેની કાર્યવાહી થતી હોય છે. જેમ જેમ અલગ અલગ કેસીસમાં એના રિપોર્ટ વગેરે સબમિટ થતા હોય છે એ પ્રમાણે કમિટી એના ઉપર ડિસિઝન લેતી હોય છે.